ભાવનગરમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારીઓ કરતા યુવાનો દ્વારા લાયબ્રેરી અને દોડ માટે ગ્રાઉન્ડ ફાળવવા રજૂઆત. ભાવનગર શહેર જિલ્લાના અનેક યુવાનો સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારીઓ કરી રહ્યા છે. ખાસ તો અનેક યુવાનો અગ્નિવીર તરીકે જોડાવા લેખિત પરીક્ષાની તૈયારીઓ માટે શહેરમાં કોઈ લાયબ્રેરી નથી, તેમજ પ્રેક્ટિકલ પરીક્ષામાં દોડ માટે અગાઉ જે રેલવે ગ્રાઉન્ડ અને યુની ગ્રાઉન્ડ જ્યાં યુવાનો પ્રેક્ટિસ કરી શકતા હતા, હાલ તે બંનેમાંથી એક પણ ગ્રાઉન્ડ ઉપલબ્ધ ન હોય ત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરી રહેલા યુવાનોએ અધિક કલેક્ટરને આવેદન પાઠવી રજૂઆત કરી હતી.
રિઝલ્ટ આવેલું છે. એમાં ગયા વખતે છે અગ્નિવીર આર્મીમાં સત્તરથી અઢાર હજાર વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને આખલે ભાવનગર.
આનો બને એટલો વહેલો છે ને કારણ કે પછી ગ્રાઉન્ડ નહીં ને તો કાંઈ નહીં થાય.
સાહેબ, નિર્ણય લેજો, નકર પછી ગ્રાઉન્ડ દેવાય.
આવે અને બીજું તો ચારે દિશામાં સારામાં સારી લાઇબ્રેરી આપવામાં આવે. અને આમાં અમારે કોઈ પાર્ટીને એલાઉડ નથી કરી, બરાબર? અમે વિદ્યાર્થી તરીકે જ બધા આવ્યા છીએ. અને બીજું તો તાજેતરમાં અમને જે કાળિયાબીડમાં બનાવ બન્યો આપણે એક્સિડન્ટનો, તમને ખ્યાલ જ હશે ને, એવું બનાવ વિદ્યાર્થી સાથે ના બને એટલા માટે અમને ગ્રાઉન્ડ ફાળવણી કરવામાં આવે. તો એ પહેલું તો આપણે એક રેલવેનું ગ્રાઉન્ડ હતું પહેલાંના, અને એ બંધ કરી દેવામાં આવ્યું. ના ફૂલસરમાં ગ્રાઉન્ડ આપવામાં આવ્યું છે. અને ફૂલસરનું જે ગ્રાઉન્ડ છે સાહેબ, એ અત્યારે તમે એની હાલત જોશો તો આવું બેકાર થઈ ગઈ, ત્યાં રનિંગ કરાય એવું નથી. બીજું તો જે સારામાં સારું ગ્રાઉન્ડ આપણે શામળદાસ કોલેજમાં હતું અને એ ગ્રાઉન્ડ અત્યારે ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવી એટલે વિદ્યાર્થી રોડ ઉપર દોડતો કરી દીધો વિદ્યાર્થી. મારું નામ ચૌહાણ અજય રાજુભાઈ છે. આજે અમે અગ્નિવીર ભરતી માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને બીજું ભાવનગરમાં ગ્રાઉન્ડ સારામાં સારું મળી રહે ફ્રીમાં અને સારામાં સારી લાઇબ્રેરી મળી રહે એટલા માટે અમે કલેક્ટર સાહેબને આપણે આવેદન આપવા આવેલા છે. તો બીજું તો અગ્નિ જે અગ્નિવીર ભરતીમાં છે જે વિદ્યાર્થી સાથે અન્યાય થયો છે, બરાબર? અમે તો જામનગર ગયા હતા, આવેદન ના પણ આપ્યું છે, પણ અમારો કલેક્ટર સાહેબને નિવેદન છે કે આનું નિવારણ જલ્દી લેવા લાવવામાં આવે. અને અગ્નિવીરમાં જે વિદ્યાર્થીને પાસ માર્ક થઈ જાય છે પાસિંગ, છતાંય એ લોકોના નામ નથી, અને જે લોકો એક વર્ષથી તૈયારી ન કરતા, તૈયારી કરતા નહોતા એવા વિદ્યાર્થીના નામ છે. એટલે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે આ જે અગ્નિવીર ભરતી છે એનું નિવારણ સારામાં સારું લાવવામાં આવે. અને બીજું તો ભાવનગરની જે અમારે ગ્રાઉન્ડની અછત છે, લાઇબ્રેરીની અછત છે, તો જે છેવાડાનો વિદ્યાર્થી છે તે હાલમાં રોડ ઉપર રનિંગ કરે છે, તો રેલવેનું ગ્રાઉન્ડ છે એ બંધ કરી દેવામાં આવ્યું. એના હિસાબે અમને ફૂલસરમાં ગ્રાઉન્ડ આપ્યું હતું. તો ફૂલસરનું ગ્રાઉન્ડ અત્યારે એટલી હદમાં ખરાબ થઈ ગયું છે કે ત્યાં વિદ્યાર્થી રનિંગ કરવા માટે જ નથી, વિદ્યાર્થી રોડ ઉપર રનિંગ કરવા જાય. શામળદાસનું કોલેજનું ગ્રાઉન્ડ છે, અત્યારે ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવી દેવામાં આવ્યું છે.
હવે એના લીધે વિદ્યાર્થી રોડ ઉપર રનિંગ કરવા જાય છે. હવે તમે વિચાર કરો, કાળિયા બીડમાં હમણાં તાજેતરમાં એક ઘટના બની છે એક્સિડન્ટની, બરાબર? એવી ઘટના વિદ્યાર્થી સાથે બનશે તો આનો જવાબદાર કયું તંત્ર લેશે? કોઈ ભાજપ સરકાર લેશે કે આમ આદમી પાર્ટી લેશે કે કોંગ્રેસ? ભાઈ, અમારે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, સરકાર કોઈ નહીં હોય, બરાબર? વિદ્યાર્થી તો વિદ્યાર્થી જ રહેવાનો છે ભાઈ, હે. એટલે વિદ્યાર્થીને કોઈ સરકાર હારે લેવા દેવા નથી, બરાબર? વિદ્યાર્થી તો વિદ્યાર્થી લેવા તૈયારી. એટલે અમને માંગણી કરવામાં આવે કે ખારની આજુબાજુના વિસ્તાર, ખાર રેજિમેન્ટમાં રૂવા સાઈડ છે, ત્યાં પણ અમને પરમિટ છે, અમને ગ્રાઉન્ડ આપી દેવામાં આવે ફ્રીમાં, સારામાં સારી લાઇબ્રેરી મળે. તો ચારેય દિશામાં ભાવનગર છે, ટૂંકમાં સારામાં સારી લાઇબ્રેરી મળે અને ચારેય દિશામાં અમને સારામાં સારું ગ્રાઉન્ડ મળે. બાકી જય હિન્દ, જય ભારત.